રામ રામ, સીતારામ, મજા બધાય? ખાસ બધાય લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો. અને આપણે જો કામ ધંધામાં માંડવીમાં ખાતર દેવાનું હાલે, થોડુંક 4 વીઘામાં કાલે દીધું હતું અને પાછું જો અટાણે ચાલુ કરું દેવાનું ખાતર. આપણે જો 3 વાગ્યાનું ચા પાણી પીએ ને પછી આપણે જો ખાતર દેવા જવાનું હોય માંડવીમાં. આપણી કયું ખાતર માંડવીમાં છાંટી, આપણી કાલના વિડીયોમાં કીધું કે આપણે આ ખાતર છાંટ્યું અહીં. આપણી એટલા ખેતરમાં સાઈડમાં તો કમ્પ્લીટ છટાઈ ગયું, આકોરા રહ્યું. હવે આપણે જો આગળ ચા પાણી પીએ ને ખાતર છાંટવા જવાનું હોય. અને વરસાદ તો કેટલો વરાપ દેવાનું કામ કરે. હવે દવા છાંટવી પડે, વરાપ દઈએ તો મેળ આવે એમાં, કારણ કે મોટરસાઇકલ નતા લઈને ટ્રેક્ટર નતા લઈ. આપણે જો હમણાં વરસાદ તો હવે વરાપ દઈએ કે શું કરે, કારણ કે વરે થોડોક સૂરજનારાયણ દર્શન દઈએ એટલે વરે રેડો અંધારે, વરે પાછું સબસબિયા જેવું થઈ જાય ખેતરમાં હાવ, કારણ કે હાવ ખેતરું ઓગરે ગયા તો થોડોક પસડી એવા સાટા આવે તો બસ તે પડે વટાણે તો હવે ધરાઈ ગઈ જમીન, હવે રેસ ગયા જાય ખેતરમાં. હવે તો આપણી દવા છાંટવી પડે, જે કેદુક છાંટવા દઈએ. આપણી જ્યારે ટ્રેક્ટર હાલે ને તારે જ છાંટવી દવા, ત્યાં સુધી છાંટવી જ નથી. હવે નક્કી કરી લીધું. એનું કારણ છે કે એ થોડાક દી ઠાવકી વીસમાં દેખાણી હતી, પાછી હમણાં તે એકલી એકલી દેખાતી નહીં, પાંદડામાં છોટાઈ ગઈ નહીં, પૂરું થઈ ગયું એનું વાતાવરણમાં થોડોક ફેરફાર થયો જ નહીં. આપણે જે એકી ફેરે દવા નથી છાંટી, એવું છાંટવી થોડીક વરાપ આપે એટલી. પંપ બમ્પની ટ્રેક્ટરનો જો બધું કમ્પ્લીટ ફિટિંગ કરી લીધું. ને આપણી બે કોમેન્ટો આવી હતી આગલા વિડીયોમાં કે કેટલામાં પંપ થયો એ. આપણી લગભગ 13-14 હજાર આજુબાજુ બધું કમ્પ્લીટ થઈ ગયું, પંપની બધી ફિટિંગ.
મારા પપ્પા હે ને ખાતર છાંટે.
આપણી જો ખાતર છાંટવાના હાલે અટાણે માંડવીમાં. પેલી કોરા કાલે છાંટ લીધું ને આજ જો આથી ચાલુ કીધું અહીંયા ભીખે છાંટી. આપણી કાલના વિડીયોમાં કીધું કયું ખાતર લીધું એ માંડવીમાં.
મહેંદી. આમ ફૂલ થાય સફેદ રંગનું. ના, જાસૂદ.
ડુંગરમાં ટમે વરે ઝીણા ઝીણા ટમ ચાલુ ચાલુ હે. હજે કે રેડું આવે.